રાધનપુર ખાતે વિધાનસભા કોંગ્રેસ પક્ષનું કાર્યકર સંમેલન યોજાયું હતું. બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને નવા ચૂંટાયેલા કોંગ્રેસની વિચારધારાવાળા સરપંચનું સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા રેડક્રોસ હોલ ખાતે રાધનપુર વિધાનસભા કોંગ્રેસ પક્ષનું કાર્યકર સંમેલન યોજાયું હતું. આજરોજ જેમાં બનાસકાંઠા જિલ્લાના સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને અધ્યક્ષસ્થાને, જેમાં રાધનપુર વિધાનસભા પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધોધમાર દેસાઈ અને આદિત્ય ઝુલા અને આહિર સમાજના યુવા અગ્રણી નરેશભાઈ આહિર અને મહેશભાઈ મુલાડી, સાંતલપુર તાલુકાના પ્રમુખ મહેબૂબભાઈ મલેક, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમની અંદર પાટણ જિલ્લામાં બીજી ટર્મ માટે કોંગ્રેસ પ્રમુખ બનવા બદલ ધોમરભાઈ દેસાઈ અભિવાદન કાર્યક્રમ સાથે સાથે કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવવા, સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસ વિજય મેળવે તેની રણનીતિ નક્કી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભા કોંગ્રેસના કાર્યકરો અને સંગઠનોના હોદ્દેદારો અને ચૂંટાયેલા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હાલની જે પરિસ્થિતિ ગુજરાતની છે, પ્રજા ત્રાહિમામ છે. સરકારે કશું જ કર્યું નથી. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 80% સરપંચો આખા ગુજરાતમાં આજે કોંગ્રેસના ચૂંટાયા છે. જે પરિસ્થિતિ આજે ગામડાની છે, રોડ રસ્તા તૂટી ગયા, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓમાં ભાજપ કરી રહી છે. આ ભ્રષ્ટાચાર લોકોને દેખાય છે, ત્યારે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ કોંગ્રેસ પાર્ટી જીતે એનું પ્લાનિંગ કરવાની અમારી આ મિટિંગ હતી. અમારા પ્રભારી માન્ય જ્ઞાનીબેન, સાંસદ શ્રી બનાસકાંઠા જે પ્રભારી છે અને ગુજરાતના અમારા નેતા તરીકે બેને હાજરી આપીને જે સૂચનો આપ્યા, એ સૂચનો પ્રમાણે આગળમાં કઈ રીતે ચૂંટણી લડવી, કઈ રીતે પ્લાનિંગ કરવું અને એ રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કોંગ્રેસ પાર્ટી આગળ ચૂંટણી લડવાની છે.
શું હેતુ?
આજે તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત જે નવા ચૂંટાયેલા સરપંચોનો સત્કાર સમારંભ રાખેલો અને એઆઈસીસીની સૂચના મુજબ સમગ્ર રાજ્યની અંદર સંગઠનની મિટિંગો તાલુકે તાલુકે યોજાઈ રહી છે અને એનો એક આ ભાગ છે. આવનાર સમયની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી હોય, 2027ની વિધાનસભાની ચૂંટણી હોય, તો તમામ કાર્યકરો હળીમળીને ભાઈચારાની ભાવનાથી કામ કરે અને ક્યાંક સંગઠનમાં ફેરફાર કરવાની જરૂર જણાય તો નીચેથી જે કાર્યકરો સૂચન કરે, તાલુકાનું સંગઠન હોય, જિલ્લાનું હોય, વિવિધ સેલના હોદ્દેદારો હોય, તો આવનાર સમયની અંદર આ 3 કે 4 મહિના એ સમગ્ર રાજ્યની અંદર કોંગ્રેસ પાર્ટીનું એ સંગઠનનું હોદ્દેદારો નીમવા માટેનું અને એના નીચે બૂથ લેવલ સુધીનું કામ કરવા માટેની એક આ પ્રક્રિયા છે અને એના ભાગરૂપે આજે આ મિટિંગ રાખી.
આજે.
Bureau report, Janadesh news.